અરવલ્લીમાં સગીરા પર દુષ્કર્મ કેસમાં નરાધમને 20 વર્ષની સજા આપવામાં આવી. મોડાસાના યાસીન ઉર્ફે બિલ્લાને 20 વર્ષની સજા. નરાધમે અપહરણ કરી અને 13 વર્ષીય સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. અરવલ્લી જિલ્લા પોક્સો કોર્ટે નરાધમને સજા ફટકારી છે.
યાસીનભાઈ નામનો વ્યક્તિ, જેની ઉંમર 38 વર્ષની છે, તે આરોપી ભોગ બનનારને તેના માતા પિતા ઇન્દોર મુકામે મરણ પ્રસંગે ગયેલા ત્યારે લલચાવી, ફોસલાવી અને તેને ઉપાડી ગયેલો અને જયપુર અજમેર ખાતે તેને એક ગેસ્ટ હાઉસમાં રાખી અને તેની સાથે એ અઘટિત કૃત્ય કરેલું. ત્યાં 4 દિવસ સુધી તેને ગાંધી રાખેલી. નામદાર કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા ફરમાવેલી છે અને 5,000 રૂપિયા દંડ કરેલ છે અને આ વિક્ટીમને પણ 2 લાખ રૂપિયા વળતરની હુકમ પણ નામદાર કોર્ટે કરેલો છે.